Welcome back to my new video મિત્રો. તો તમે જોઈ શકો છો, હું આવી ગયો છું મારા મોટી મમ્મીને ઘેર. આજે દશામાનો છેલ્લો દિવસ છે, એટલે આજે હું માતાજીના દર્શન કરવા આવ્યો. અને આજે માતાજીનો છેલ્લો દિવસ છે એટલે આજે જાગરણ હશે અને કાલે માતાજીને વરાઈ દેવાના, બરાબર આપણે. તો તમે જોઈ શકો છો, હું માતાજીના દર્શન કરાવું તમને. એ જીવ રડે, જીવ કમ હે. તો મિત્રો, આજે જાગરણ થશે એટલે જાગરણમાં જોઈએ તો શું થાય છે. પછી આપણે માતાજીને વરાવા જવાનું કાલે સવારમાં વહેલા, બરાબર છે? તો વિડીયોમાં આગળ બને રહેજો, હું તમને બતાવીશ, માતાજીનું વિસર્જન કરીશું આપણે, બરાબર છે? તો વિડીયોમાં આગળ બને રહેજો. આજે આપણે દશામાનો છેલ્લો દિવસ છે, આજે છે જાગરણ, એટલે મારે જવાનું છે મોટી મમ્મીના ઘરે જાગરણમાં. મયુરી તો છે ને, મયુરી છે એમના ઘરે, એટલે મારે એકલાને જવાનું છે. તો લગભગ 11-12 વાગ્યા સુધી હું ત્યાં જાગીશ અને મારા વ્લોગ જે છે ને એ મોટી એલઈડી ટીવીમાં જોવાના છે, હું, મોટી મમ્મી, ભાભી, ભૈયા બધા, બરાબર છે? તો ફરી સવારમાં વહેલા હું ઘરે આવીને પછી સવારમાં વહેલો પાછો જઈશ અને માતાજીનું વિસર્જન કરવા જવાનું છે, એટલે હું તમને બતાવીશ ત્યાં, બરાબર છે? બધું વિસર્જન કઈ રીતે કરીશું ને રાતે જે બ્લોગ જોવાના છે ને એ બધું તમને બતાવીશ. આગળ વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, અમે બ્લોગ જોવાનું બંધ રાખ્યું એનું કારણ હતું કે સન ઓફ સરદારનો બીજો ભાગ પિક્ચર રિલીઝ થયું હતું, તો મેં ડાઉનલોડ કરેલું આપણે મોટાભાઈના ફોનમાં. તો અમે એલઈડી ટીવીમાં એ પિક્ચર લગાવ્યું. ભાભી કહેતા હતા કે આપણે પિક્ચર જોઈએ કે, બરાબર છે? તો અમે બ્લોગ જોવાનું બંધ રાખેલું, તો અમે પિક્ચરનો એન્જોય કર્યો, બરાબર. 10, હું લગભગ 10:30 સુધી આવી ગયેલો મારા ઘરે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે નેરે માતાજીને વરાવા અને બીજા ગામના લોકો પણ આવ્યા છે, એમને પણ પોતાના ઘરે દશામાની સ્થાપના કરી હતી. તો તમે જોઈ શકો છો કે અમારે દશામાની આરતી ચાલી રહી છે, બરાબર છે? ભાભી આરતી ઉતારે છે, પેલી બાજુ પણ આરતી ચાલી રહી છે. પછી આરતી પતી જાય એટલે માતાજીને વિસર્જન કરીશું અમે. તો આગળ તમને બતાવીએ કે માતાજીનું વિસર્જન કઈ રીતે કરાય, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જોઈ શકો છો તમે, હું અને મોટાભાઈ બંને નહેરમાં ઉતરી ગયા છે અને બીજા સંજય કાકા પણ ઉતરી ગયા છે. તો ભાભીને પેલા જોડેવાળા કાકી અમને મૂર્તિ આપી રહ્યા છે. તો અમે મૂર્તિ નીચેથી પકડીને પાણીમાં ડૂબાડીને પછી તેમનું વિસર્જન કરીશું. જોઈ શકો છો તમે, માતાજીની મૂર્તિના નીચે હોલ હોય એટલે એમાં પહેલાં પાણી ભરવું પડે. મૂર્તિને નીચે પાણીમાં આડા પાડી તેમાં પાણી ભરાય તેમ રીતે તેમને અંદર ડૂબાડવાના.
જોઈ શકો છો તમે, સીધી મૂર્તિ દેખાય તેમાં અમે ખસતા હતા તો ખાડો હતો ત્યાં માતાજીને અમે ડૂબાડી રહ્યા છે. માતાજીની મૂર્તિમાં પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું એટલે તેમને અમે વિસર્જન કરી દીધા અને માતાજી વિસર્જન થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, બીજી પણ બે નાની નાની મૂર્તિ હતી, તેનું પણ અમે એ જ રીતે વિસર્જન કર્યું. બરાબર છે. તો જય Dasama. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે વિસર્જન કરી દીધું છે માતાજીનું, બરાબર. હવે જઈ રહ્યા છીએ અમે ઘેર. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. આવનારા વિડીયો તમને જોવા મળતા રહેશે, બરાબર છે. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. જય હિન્દ, જય ભારત.